હું જસદણથી બોલું છું, ચાવડા આશાબેન. ને હું એક આયુર્વેદિક આપણે ટીમેક્સ કંપનીમાં કામ કરું છું, જેનાથી ઘણા લોકોને અમુક ઘણી બધી સમસ્યા હોય છે. એમાંથી મેં ઘણા બધા લોકોને એવા સરસ રિઝલ્ટ પણ આપ્યા છે. તેમાંથી એક આપણે અહીંયા બેન બેઠા છે, જે જાગૃતિબેન ચાવડા કરીને છે. એમને શું તકલીફ હતી અને આપણે એમને શું રિઝલ્ટ આપ્યું એના વિશે આપણે લોકો જાણીશું થોડીક માહિતી. તમારું નામ?
મારું નામ જાગૃતિ ચાવડા અને અહીંયા જસદણમાંથી જ.
હા, તમે ક્યાં ગામથી? જસદણથી બોલો છો?
હા, જસદણમાંથી બોલું છું.
હા, તો તમને એવી શું પ્રોબ્લેમ હતી કે જેને તમારે કોઈ સોલ્યુશન મળતું જ નહોતું, કોઈ પણ દવા લીધી કે કંઈ પણ તમારી સમસ્યા હતી?
મારે એડિનોમાયોસિસ નામની ગર્ભાશયની તકલીફ હતી કે જેની અંદર પીરિયડના પંદર દિવસ જાય એટલે ગર્ભાશય જે ફૂલી જાય અને એના લીધે મને બીજી અનેક તકલીફો થતી, એનું કોઈ સોલ્યુશન મળતું નહોતું. મેં ઘણી જગ્યાએ મોટા મોટા હોસ્પિટલની અંદર સોનોગ્રાફી કરાવી, દવાઓ લીધી અને છેલ્લે તો મને ગર્ભાશય કાઢવા સુધીની પણ વાત કરી હતી. પણ ત્યાર પછી મને હું હર્ષાબેન સાથે જોડાઈ અને એ મળ્યા અને એણે મને કીધું કે તમે એટલી બધી દવાઓ લીધી છે બીજેથી, તો અમારી કંપનીની તમે દવા એક વખત ટ્રાય કરો. એટલે એમાંથી એક આ બેરી જ્યુસ આવે છે અને એક આ શી વેલ ટેબ્લેટ. એને મેં લગભગ દોઢ મહિનાની અંદર મને એટલું બધું રિઝલ્ટ મળ્યું કે મોટા નવ નેવું ટકા મને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે. હાલ શરીરમાં સોજા નથી ચડતા, ગર્ભાશયનો કોઈ તકલીફ નથી અને બીજી બધી પ્રોબ્લેમ્સ જે હતી બધી સોલ્વ થઈ છે અત્યારે હાલ.
તો આપણે જો જાગૃતિબેનને આટલું સરસ દોઢ મહિનાની અંદર આપણે રિઝલ્ટ મળ્યું છે, તો આ જાગૃતિબેન જેવા ઘણા બધા એવા લેડીઝો હશે કે જેને પોતાને આ પીસીઓડીનો કે પીસીએસનો ને પ્રશ્ન હશે, તો ઘણા લેડીઝો સંકોચાય છે અમુક પોતાની વાત કરવા માટે. તો હું એવું માનું છું કે જે કોઈ લેડીઝને આ રીતના તકલીફ છે આપણે, તો એને આપણે આપણો પ્રોડક્ટ યુઝ કરાવીને એ લોકોને લાખોના ખર્ચા આપણે બચાવી અને આગળ સોલ્યુશન થાય એ રીતે આપણી પ્રોડક્ટ વપરાવીએ એવું માનું છું.